મિત્રો, અત્યારે આપણે સુરેન્દ્રનગર અને સુરેન્દ્રનગરની મેઇન બજારમાં પહોંચી જાય. આ તમે જુઓ સામે સુરેન્દ્રનગરની મેઇન બજાર અને દિવાળીનો માહોલ છે અને પબ્લિક ફૂલ છે અને માહોલ ફૂલ ગરમ છે. માર્કેટ અત્યારે રાતના દસ વાગ્યા તોય એટલું બધું ગરમ છે. તમે જુઓ કે કેટલું બધું અત્યારે ખાણીપીણીનો માહોલ છે, તો પબ્લિક જો સામેથી જ ફૂલ પબ્લિક ચાલુ થઈ જાય. અહીંયાથી મેઇન રોડ ચાલુ થાય અને હવે આપણે જવાનું છે બજારમાં અને બજારમાં જઈને જોવાની છે કે કેવો માહોલ છે, દિવાળીનો કેવો માહોલ છે, ત્યાં લોકો કેવી કેવી ખરીદી કરે. તો અમારી સાથે આ વિડીયોમાં તમે બની રહેજો, તમને ખૂબ જ મજા આવશે. તમે એને હાલતા હાલતા પતરાવાડી આવી જાય અને પતરાવાડીએ જો બહુ ગળદી નથી. પતરાવાડીનું જે અત્યારે છે આ બધા સ્ટોલ છે, નાના નાના બધા સ્ટોલ છે ફટાકડાની, પણ આ રોડ ઉપર બહુ ગળદી નથી. આગળ જે ગળદી છે ને એ બધી જ મેઇન રોડ ઉપર ગળદી છે. હવે આપણે મેઇન રોડનો નજારો હું તમને બતાવીશ. જો અમારા મહેશભાઈ રહ્યા ને એ સીતાફળ વીણે છે. મહેશ, લગ્ન થઈ ગયા પછી સીતાફળ વીણવા પડે. જો આ છે પતરાવાડી ચોક, અમે આ દેખાય તમને એ પતરાવાડી હોટલ છે, આ છે પોલીસ ચોકી અને આમ તમે જાઓ એટલે મેળાનું મેદાન આવે અને આ મહાલક્ષ્મી આવે અને આ જે ઊભો રોડ છે ને અહીંયા તો ફૂલ પબ્લિક છે. જો આ મેઇન બજારમાં અમે આવી ગયા છીએ અને મેઇન બજારમાં તમે જો કે આમ સામે જો સામેના રોડ ઉપર કેટલી ગળદી છે. બધી દુકાનો અત્યારે ફૂલ ખુલ્લી છે અને તમે જો રાતે રીતે ચંપલવાળા અને આ બધી આ બાજુ રીતે જો બધી દુકાનો ખુલ્લું. અમે અત્યારે કેટલા વરે મળ્યા છીએ અને આવી રીતે બજારમાં જ મળ્યા છીએ.
મિત્રો, બજારમાં તો ફૂલ ગળદી હતી અને કપડા બજારમાં તમે જોવો ને તો કપડા બજારમાં તો આપણો વારો જ નતો આવે એવો, એટલે અમે હે ને કપડા બજારમાં જ્યાં જ નથી, ત્યાંથી ભાગ્યા. અને જો આ મેઇન રોડ આપણો આવી ગયો છે, મેઇન રોડમાં વાહન કેટલા બધા અને સુરેન્દ્રનગરમાં તો લાઇટો ઝગમગ થઈ ગઈ છે. હવે આપણે જાવીએ પાછા ઘર બાજુ. I hope કે તમને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો અને અમારા તરફથી તમને બધાને હેપી દિવાળી અને હેપી ન્યૂ યર. આપણે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને good bye and take care.